રાજકોટમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રાજકોટ BRTS રોડ પર એક નબીરાએ VVIP જેગુઆર કાર બેદરકારીપૂર્વક હંકારી છે. બસને નડતરરૂપ થઈ. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ છે અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ખાસ વાત તો એ છે કે ઘટના બાદ નબીરાએ ખુલ્લેઆમ દાદાગીરી કરતા રાજકોટ પોલીસને પડકાર આપ્યો છે. જે તોડવું હોય તે તોડી લેજો, નંબર જોઈતો હોય તો લખી લેજો. દાદાગીરીના આ વીડિયો વાયરલ થતા રાજકોટ પોલીસ તાત્કાલિક પગલાં ભરી અને નબીરાને એરેસ્ટ કર્યા છે.
એમ હું તોડવું હોય તોડી લેજો એમ એમ ને? ઓકે, હાલો જાઓ.
બોલ નંબર, બોલ ને તારો. આ બોલ નંબર. સાઠ ચાર મીંડી છ ચાલી આઠ છ ચાલી છ ચાલી સાઠ.
કાંઈ વાંધો નહીં, જાઓ.
Ready ready.
ચાલુ જ રાખજો, એ લેન ઉપર જાય ને ત્યાં.
હા, ચાલુ જ રાખો.